Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. શિહોર નગરપાલિકા દ્વારા રોડ ઉપરનું જંગલ કટિંગ કરવાની શરૂઆત કરવામાં આવી. ચોમાસાની ઋતુ પૂરી થવાની તૈયારી છે ત્યારે ઠેર ઠેર ઉગી નીકળેલી વનસ્પતિ કે ઘાસ રોડ ઉપર દેખાઈ આવે છે અને વાહન ચાલકો તેમજ રાહદારીઓને મુશ્કેલી પડતી હોય છે. જેથી શિહોર નગરપાલિકાના જવાબદાર દ્વારા જંગલ કટિંગ શરૂ કરવામાં આવેલ છે, જે રસ્તાની તેમજ શિહોર શહેરની શોભા વધારે છે. ત્યારે આજે માધવ હિલની સામેના ભાગે અને અલકાપુરીની કષ્ટભંજન હોસ્પિટલ સુધી વધારાની ઉગી નીકળેલી વનસ્પતિ કે ઘાસનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સવારમાં કે સાંજે વોકિંગ માટે નીકળતા લોકોને સહાનુભૂતિનો અહેસાસ થશે તેમજ વાહન ચાલકોને પણ રાહત થશે. આમ શિહોર નગરપાલિકા દ્વારા શરૂ કરેલ જંગલ કટિંગ એ માનવતાનું ઉદાહરણ પૂરું પાડે છે એવું અહીંથી પસાર થતા લોકો તેમજ વાહન ચાલકોનું કહેવું છે. મોતના મુખમાંથી પરત આવેલા યુવાન દ્વારા શિહોર સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબનું સન્માન કરાયું. શિહોર સ્થિત યુવાન કરણસિંહ મોરીએ અગમ્ય કારણોસર ઝેરી દવા પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરેલ, ત્યારે તેમને શિહોર સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવેલ. ત્યારે શિહોર સરકારી હોસ્પિટલના તબીબ શ્રી યાદવ સાહેબ અને અગ્રાવત સાહેબે તેમજ સ્ટાફે પૂરેપૂરી કાળજી લઈને યુવાનને જરૂર પડ્યે બધી જ સારવાર આપીને યુવાનને મોતના મુખમાંથી બચાવેલ અને જીવનનું મહત્વ સમજાવેલ. ત્યારે આ યુવાને જીવનની કિંમત સમજીને મોતને વહાલું કરવાના નિર્ણયને નકારીને હરેક મુશ્કેલીઓ સાથે લડવાની પ્રેરણા મેળવેલ તેમજ હવે જીવન નહીં ટૂંકાવવાનો દ્રઢ સંકલ્પ કરેલ. ત્યારે શિહોર સરકારી હોસ્પિટલના યાદવ સાહેબ, અગ્રાવત સાહેબ તેમજ સ્ટાફને અભિનંદન આપવા પડે, કારણ કે દર્દીને સારવાર આપવાની સાથે સાથે જીવનનું મહત્વ સમજાવે છે. પરિવર્તન ન્યૂઝ, વિશાલ ગોહેલ, શિહોર.
તારીખ 8/10ના રોજ કરણભાઈ મોરી જે પોતાના અંગત કારણોસર દવા પીને સુસાઇડ કરવાની ટ્રાય કરેલી અને બપોરના સમય આજુબાજુ દર્દી અમારા ત્યાં સિહોર સીએચસી ખાતે આવેલું. કન્ડિશન જોતા થોડી દવાની અસર થયેલી હતી. અમે એડમિટ કરી એની સારવાર કરી અને અત્યારે સંપૂર્ણ રીતે સ્વસ્થ છે. 2 દિવસની મહેનત પછી અત્યારે સંપૂર્ણ રીતે સ્વસ્થ છે. આ કિસ્સા પછી હું એક સમાજને અને બીજા લોકોને એવો સંદેશો વ્યક્તિગત આપવા માંગુ છું કે દરેક સમસ્યા વ્યક્તિગત બધાને નિજી જીવનમાં સમસ્યાઓ હોય જ છે, પરંતુ આપણે એ સમસ્યાને થોડુંક હિંમતથી, ધીરજથી અને કોઈ અંગત સગા સંબંધીને વાત કરીને સમસ્યાનું સમાધાન મેળવી શકીએ, જેથી કરી એવી પ્રયત્ન કરાય કે આપણે આવું પગલું ના ભરીએ અને એનું સમાધાન ગોતીએ. દરેક સમસ્યાનું સમાધાન હોય જ છે, બરાબર. અને બીજું વસ્તુ એ કહેવા માંગુ છું કે આ તો અમારી ફરજ છે જે અમે બજાવી છે. કરણભાઈ અમારું સન્માન કરવા માંગતા હતા, સન્માન કર્યું છે, બહુ સારી વસ્તુ છે. બાકી અમને તો અહીંયા સરકારી દવાખાને આમ તો તમામ ડૉક્ટરોને સારા નરસા બધા જ અનુભવ થતા જ હોય છે, પરંતુ જે કરણભાઈએ એક સારા ઓલા તરીકે અમારું સન્માન કરવા માંગતા હતા, જેની લાગણી અમે વ્યક્ત કરી છે, જે બદલ અમે આભારી છીએ.
કરણ પરસોત્તમભાઈ મોરી, રહેવાનું પ્રગટનાથ ઢાળ, હતું સોસાયટી. હાલ ફેબ્રિકેશનનો ધંધો કરું છું. અંગત કારણોસર સુસાઇડની કોશિશ કરેલી, જેમાં શ્રી અગ્રાવત સાહેબ તથા સિહોર સરકારી હોસ્પિટલના સ્ટાફ તથા યાદવ સાહેબ, અગ્રાવત સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે મને વધારે પડતા ઓલામાંથી બચાવી અને મને નવું જીવનદાન આપેલ છે.
ભાવનગર જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા જનસંવાદ કાર્યક્રમનો પ્રારંભ. ભાવનગર સમસ્ત જિલ્લા અને શહેરભરમાં આજથી આમ આદમી પાર્ટીના પ્રભારી ઉમેશભાઈ મકવાણાના નેતૃત્વ હેઠળ જનસંવાદ કાર્યક્રમનો પ્રારંભ કરાયો. આ કાર્યક્રમમાં પ્રભારી ઉમેશભાઈએ ભાવનગરના રાજા શ્રી કૃષ્ણકુમારસિંહજીને યાદ કરી તેમને પ્રજાલક્ષી લોકશાહીની સ્થાપના માટે પ્રથમ ભારત વર્ષમાં પોતાનું રજવાડું સોંપ્યું હતું. તેમના સદકાર્યોને વર્ણવી આપણે તેમની વિચારધારાના રૂપમાં આપણી વચ્ચે જીવંત રાખી તેમને કરેલા માનવ કલ્યાણ કાર્યોમાંથી સાર મેળવી લોકોપયોગી કાર્યો કરવાના સંકલ્પ સાથે ભ્રષ્ટાચાર મુક્ત શાસન સ્થાપવાની વાત કરવામાં આવી હતી. આ સાથે ઉમેશભાઈ મકવાણાને લોકોએ આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભ્રષ્ટાચાર મુક્ત શાસન લાવવા માટે ખભા સાથે ખભો મિલાવી લોક સહયોગ આપશે તેવો વિશ્વાસ આપ્યો હતો.
આજે ભાવનગર મહાનગરમાં જનસંવાદ કાર્યક્રમનું શુભ પ્રારંભ કરવામાં આવ્યો રહ્યો છે. અમે આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં, દરેક મહાનગરમાં અને દરેક તાલુકામાં લોકોની વચ્ચે જઈ રહ્યા છીએ. લોકોની વચ્ચે જઈ અને એનું જે પ્રશ્નો જે છે એને સાંભળવાના છીએ, ડોર ટુ ડોર જવાના છીએ. અમારો દરેક જે ઉમેદવાર જે છે સંભવિત એ લોકોની વચ્ચે જવાનો છે. અમારા બૂથ પ્રમુખો, વોર્ડ પ્રમુખો, અમારા બૂથ સમિતિ પણ બની ગઈ છે આમ આદમી પાર્ટીની. એટલે કે અમારે ભાવનગર શહેરની વાત કરીએ તો અમારે 13 13 વોર્ડમાં અમારા સંભવિત ઉમેદવારોની લિસ્ટ પણ અમારી પાસે આવી ગયું છે. અમારી વોર્ડ કમિટી પણ કમ્પ્લીટ થઈ ગયેલી છે. એટલે કે આજથી અમારું જનસંવાદ કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે. એમાં અમે દરેકે દરેક વોર્ડમાં જઈ અને લોકો સાથે જનસંવાદ કરવાના છીએ.
ભાવનગર શહેરનું ગૌરીશંકર તળાવ છલક સપાટીએ. છેલ્લા કેટલાક દિવસથી ભાવનગર શહેરમાં મેઘરાજાએ વિરામ લીધો છે, તેમ છતાં હજુ શહેરના બોર તળાવ સ્થિત ગૌરીશંકર તળાવમાં પાણીની આવક ચાલુ છે. તેથી બોર તળાવ કોઈપણ સમયે ઓવરફ્લો થવાની શક્યતા છે. સતત બીજા વર્ષે બોર તળાવ છલકાશે, તેથી લોકોમાં આનંદની લાગણી ફરી વળી છે. ભાવનગર શહેરના બોર તળાવના ગૌરીશંકર તળાવમાં હાલ આશરે 1 ફૂટ પાણીની આવક શરૂ છે. તેથી હાલમાં 43 ફૂટે પહોંચી ગયું છે અને હજી ધીમી ધારે પાણીની આવક શરૂ છે. બોર તળાવનું ગૌરીશંકર તળાવ 43 ફૂટે ઓવરફ્લો થાય છે, તેથી તળાવ હવે થોડું જ ભરાવવાનું બાકી છે. પાણીની આવક શરૂ હોવાથી ટૂંક સમયમાં બોર તળાવનું ગૌરીશંકર તળાવ છલક સપાટીએ જોવા મળી રહ્યું છે. તેથી લોકોમાં ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે અને બોર તળાવમાં નિહાળવા લોકો ઉમટી રહ્યા છે. 43 ફૂટે પાણી જશે ત્યારે બોર તળાવ છલકાશે, પરંતુ પાણીની આવક ધીમી છે, તેથી બોર તળાવ છલકાતા થોડી વાર લાગશે. 43 ફૂટ પર અડધો ઇંચ પાણી થશે એટલે બોર તળાવ ઓવરફ્લો થશે તેમ મહાનગરપાલિકાના વોટર વર્કસ વિભાગના અધિકારીએ જણાવેલ છે. ગત વર્ષે સારો વરસાદ પડતા બોર તળાવનું ગૌરીશંકર તળાવ ઘણા વર્ષો બાદ છલકાયું હતું, તેથી લોકો ખુશખુશાલ થઈ ગયા હતા. ચાલુ વર્ષે બોર તળાવ નહીં છલકાય તેમ જણાઈ રહ્યું હતું. મેઘરાજાએ મહેર કરતા બોર તળાવ છલક સપાટીએ પહોંચી ગયું છે અને ઓવરફ્લો થશે તેમ જણાઈ રહ્યું છે. અલંગ સોસિયા શિપ બ્રેકિંગ યાર્ડ કામદાર સંઘ સ્થાનિક મજૂરને રોજગારી અને પર્યાવરણ અંગે સરકારશ્રીને રજૂઆત કરશે. અલંગ સોસિયા કામદાર સંઘ દ્વારા આજુબાજુ વિસ્તારના સ્થાનિક લોકોને રોજગારી મળી રહે અને પર્યાવરણની યોગ્ય રીતે જાળવણી થાય, ઝેરી કચરો જ્યાં ત્યાં નાખવામાં ન આવે અને સ્થાનિક લોકોનો અવાજ દબાવી દેવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજુબાજુના ખેડૂતો, આગેવાનો અને સ્થાનિક મજૂરો દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, કેન્દ્રીય મિનિસ્ટર શ્રી, મનસુખભાઈ માંડવિયા અને આપના ગુજરાતના ગૌરવ સમાન માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને મજૂરો, ખેડૂતો અને આગેવાનો દ્વારા 5000 પોસ્ટકાર્ડ લખીને રજૂઆતો કરવામાં આવશે. રહી વાત એક્સલન્ટ યુવક મંડળની, તે એક સામાજિક સંસ્થા છે. મંડળની વિવિધ સામાજિક પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને સરકારશ્રીએ ગુજરાત રાજ્યનો શ્રેષ્ઠ એવોર્ડ આપવામાં આવેલ છે. તેમજ ભાવનગર જિલ્લાના કલેક્ટર સાહેબશ્રી દ્વારા 2 વખત જિલ્લાનો શ્રેષ્ઠ એવોર્ડ આપવામાં આવેલો છે. તેમજ આ મંડળ દ્વારા ભારતના દરેક રાજ્યોમાં કામગીરી કરેલી છે. આ તમામ કામગીરીને ધ્યાનમાં રાખીને ગૃહ રાજ્યમંત્રી શ્રી, કેન્દ્રીય મિનિસ્ટરશ્રીઓ અને સરકારી ઓફિસરો દ્વારા અનેકવાર ભૂતકાળમાં સંસ્થાનું સન્માન કરેલ છે. સંસ્થા હંમેશને માટે સામાજિક સેવાઓમાં કાર્યમાં માને છે. ભૂકંપો હોય કે દેશમાં કોઈપણ જગ્યાએ કુદરતી આપત્તિ સમયે સંસ્થા હંમેશા કામ કરે છે. હાલમાં પણ કોરોનાના સમયમાં અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના મજૂરો માટે અનેક કામગીરી કરી છે. પૈસાના જોરે આ સંસ્થાને બદનામ કરવામાં આવી રહ્યું છે અને અમારો અવાજ દબાવવામાં આવી રહ્યો છે. લોકશાહીમાં કોઈ પણ પ્રશ્નો રજૂ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. તમામ વિગતો સાથે અમે સરકારશ્રીને પોસ્ટકાર્ડ લખીને અમારી રજૂઆતો કરીશું અને આગામી દિવસોમાં કલેક્ટરશ્રી ભાવનગર અને શ્રી DSP સાહેબનો મુલાકાતનો સમય લઈને રૂબરૂ રજૂઆતો પણ કરીશું. વિસ્તારના દરેક મજૂર ભાઈઓ, ખેડૂતો, આગેવાનો પોસ્ટકાર્ડ લખીને પોતાની રજૂઆત સરકારશ્રીને કરે એ જ કામદાર સંઘની માંગ છે. મજૂરોના અને ખેડૂતોના પ્રશ્નો માટે અમો લડતા રહીશું અને લોકશાહી ઢબે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેમ Alang Sosiya ship breaking yard કામદાર સંઘના પ્રમુખ સુખદેવસિંહ ગોહિલે જણાવેલ.
આજ રોજ અમારા મજૂર ભાઈઓની સ્થાનિક લોકોને 25% રોજગારી મળી રહે એવા ઉમદા હેતુથી અમે બધા સાથે મળીને ગાંધી સંધ્યા માર્ગે 5000 ટપાલું ભારતના વડાપ્રધાનશ્રીને તેમજ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાને અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને અમે આજે બધા મજૂરો ભાઈઓ, આ વિસ્તારના આગેવાનો લખી અને આને ટપાલ દ્વારા અમે રવાના કરશું, જેથી કરીને અમારા સ્થાનિક લોકોને દરેક પ્લોટમાં 25% મજૂરી મળે અને પર્યાવરણની સંપૂર્ણ જાળવણી થાય. ખુજલી જેવા ઝેરી કચરાઓ જે શિપબ્રેકરો દરિયામાં જ્યાં ત્યાં ફેંકે છે એ ફેંકવાનું બંધ કરે એવી માંગણી સાથે અમે આ બધી વિસ્તારના આગેવાનો ટપાલો દ્વારા જાણ કરી રહ્યા છે. જય હિન્દ.
ગઢડામાં આજરોજ કરુણા એનિમલ એમ્બ્યુલન્સ 1962 દ્વારા અને જીવદયા ગ્રુપ દ્વારા એક ગૌવંશની સારવાર કરીને બચાવ કરી લેવાયો. આજરોજ બોટાદના ગઢડામાં ઘેલા નદીના કિનારે એક ગાયને ડાબી બાજુએ જીવાતો પડી ગયેલી હાલતમાં જોતા તે ગાયની સારવાર અર્થે 1962 કરુણા હેલ્પલાઇન નંબર પર જીવદયા ગ્રુપ દ્વારા ફોન કરવામાં આવેલ. ત્યારબાદ તાત્કાલિક ધોરણે GVK EMRI Karuna animal ambulance 1962ના પશુ ચિકિત્સક અધિકારી ડોક્ટર હાર્દિક જાદવ અને પાયલોટ કમ સહાયક મયુરભાઈ ડોડિયા સાથે ગઢડા જીવદયા ગ્રુપ દ્વારા સારવાર કરવામાં આવી હતી. સાથે જ તેઓએ એક માનવતાનું જીવતું જાગતું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
ઢોળ નાખ એટલે બધું ચોખ્ખું થઈ જાય. આ નાખી દે તો પાણી, એટલે આ છે ને પગ થોડું ચોખ્ખું થઈ. અહીંયા પેલા કોઈ સારવાર કરી હતી?
ના ના,
કરેલી છે. આ કોઈ સેવિંગ કરેલું છે.
કોઈ ખ્યાલ નહીં થયો.
તો આનું છે ને, આને છે ને આફરો ચડ્યો હોય છે, કોઈકે પંક્ચર પડ્યું હોય છે આફરો ઉતારવા. છે ને ટર્પેન્ટાઇન. વાંધો નહીં, ટર્પેન્ટાઇન લાવવાનું છે.
ગઢડા વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ પોલીસ દ્વારા ચેકપોસ્ટ ચેકિંગ હાથ ધરાઈ. બોટાદ જિલ્લાના ગઢડા વિધાનસભાની પેટા ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે. 106 વિધાનસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે પોલીસ એક્શનમાં આવી ગઈ છે. ગઢડા વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ લગાવવામાં આવેલ આચારસંહિતાના ભાગરૂપે ગઢડા વિધાનસભાના પ્રવેશ માર્ગો પર સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ. ગુજરાત રાજ્યની કુલ 8 ખાલી પડેલી બેઠકોને લઈ તારીખો જાહેર થઈ ગઈ છે ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા વિધાનસભા બેઠક 106 પર કોંગ્રેસના ધારાસભ્ય પ્રવીણ મારુએ રાજીનામું આપતા આ બેઠક પર પેટા ચૂંટણીની જાહેરાત થતાં પોલીસ પ્રશાસન દ્વારા વાહન ચેકિંગની જબરદસ્ત કામગીરી હાથ ધરવામાં આવી છે. શ્રીજી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ સંચાલિત બોટાદના ચાઇલ્ડ હેલ્પલાઇન દ્વારા પ્રચાર અને પ્રસાર. શ્રીજી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ સંચાલિત બોટાદ ચાઇલ્ડ હેલ્પલાઇન 1098 દ્વારા ગઢડાના માનનીય શ્રી ડોક્ટર કળથિયા સાહેબની હોસ્પિટલની મુલાકાત લેવામાં આવી. તેમજ ડોક્ટર કળથિયા સાહેબ શ્રી દ્વારા તમામ સ્ટાફને આવા સમાજના સારા કામ આગળ કરો તેની પ્રેરણા આપવામાં આવી. તદુપરાંત ગઢડા પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી અને ચાઇલ્ડલાઇન દ્વારા ગઢડાના અનેક વિસ્તારોમાં તેનો પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો. રાજ્યના સર્વગ્રાહી વિકાસના પાયામાં સુદૃઢ કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે: મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ રાજ્યના સર્વગ્રાહી વિકાસના પાયામાં સુદૃઢ કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે તેવો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો છે. તેમણે આ સંદર્ભમાં રાજ્ય પોલીસને અભિનંદન આપતા જણાવ્યું કે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં શાંતિ સલામતી ડહોળનારાઓ સામે રાજ્યનું પોલીસ દળ ઝીરો ટોલરન્સથી કાર્યરત છે. મુખ્યમંત્રીશ્રીએ ભાવનગર રેન્જ આઈજી કચેરીના રૂપિયા 3.90 કરોડના ખર્ચે બનનારા અદ્યતન ભવન સહિત 3 પોલીસ લાઇન, ડોગ કેનાલના ખાતમુહૂર્ત અને સનેસ પોલીસ મથકના લોકાર્પણ સહિત રૂપિયા 41.36 કરોડના વિકાસ કામોની ભેટ ઈ લોકાર્પણ ખાતમુહૂર્ત દ્વારા ભાવનગરને આપી હતી. ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા, મહિલા બાળ કલ્યાણ રાજ્યમંત્રી શ્રીમતી વિભાવરીબેન દવે આ વેળાએ ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી સાથે વિડીયો કોન્ફરન્સમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રીશ્રીએ ગુજરાત પોલીસ દેશભરમાં શ્રેષ્ઠતામાં અગ્રેસર છે તેની ભૂમિકા આપતા ઉમેર્યું કે ગુજરાતમાં ક્રાઇમ રેટ ઘટ્યો છે અને કન્વિક્શન રેટ વધ્યો છે. શ્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું કે પ્રજાની જાનમાલની રક્ષા કરનારા પોલીસ કર્મીઓને કપરી ફરજો પછી ઘરે આવે ત્યારે માનસિક શાંતિ મળે, તેમનું જીવન પ્રફુલ્લિત, તણાવમુક્ત રહે તેવી આવાસ સગવડો આપણે સુવિધા સભર પોલીસ આવાસોના નિર્માણથી આપી છે. તેમણે કોરોના સંક્રમણ સામે જનસહયોગ, વહીવટીતંત્ર અને આરોગ્ય, પોલીસ સહિતના વિભાગોની ફરજનિષ્ઠાથી ગુજરાતમાં કોરોનાનો વ્યાપ નિયંત્રણમાં રાખી શકાયો તેની વિસ્તૃત છણાવટ કરી હતી. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે ગુજરાતમાં અત્યાર સુધીમાં 50 લાખ જેટલા ટેસ્ટ કર્યા છે, એટલે કે રાજ્યની વસ્તીના 8%ને આવરી લીધા છે. આપણો પેશન્ટ રિકવરી રેટ 87% અને મૃત્યુદર ઘટીને 3% જેટલો થયો છે. કોરોના સંક્રમણ કાળમાં ડિજિટલી લોકાર્પણ ખાતમુહૂર્તની નવી કેડી આપણે વિકસાવીને વિકાસ કામોની ગતિ જાળવી રાખી છે એમ પણ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું. ભાવનગર રેન્જ આઈજી શ્રી અશોક કુમાર સૌનું સ્વાગત તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જયપાલસિંહ રાઠોડે આભાર વ્યક્ત કર્યો હતો. આ અવસરે આ ગુજરાત હાઉસિંગ બોર્ડના ચેરમેન શ્રી મહેન્દ્રસિંહ સરવૈયા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણી, ધારાસભ્ય શ્રી RC Makwana, ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, મેયર શ્રી મનહરભાઈ મોરી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી યુવરાજસિંહ ગોહિલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી વક્તુબેન મકવાણા, જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા, મહાનગરપાલિકા કમિશનર શ્રી M.A. Gandhi, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી સફીન હસન સહિતના મહાનુભાવો અધિકારીઓ ભાવનગરથી જોડાયા હતા. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.